હા, કૂતરાને કે લાવશો પૂછે બગલા જેવું? ના ના, બગલું તો વાદળી ના હોય, આ તો વાદળી વાદળી કોક ઊભું છે. આ પનુંત્રીન ઘેર સાયકલ, આ લુગડાનું ઠેકાણું નહીં અને મારે પટું સાયકલ એક શું પણ એક નંબરનો ખાપેડો છે ભાઈ, હપ્તો છે નહીં. પહેલી વખત સાયકલ બેઠો છે, પેલા નાનપણમાં હતો નાની આતી હતી, તાનું હવે આખું એટલે ભૂલી ગયો રાખવાનું. આ ટૂટું સાવ પછી ને વ્યાધી જાય ને તો પડ્યો પા.
એ ધરતીકમ ધરતીકમ ધરતીકમ. નેકળ નેકળ. ચમ ચમ આવડી અરે આવડી હું તો નાચ પાડી.
આ કૂતરાની સાયકલ એટલી મસ્ત આંખવાની મજા આવે છે, પણ શું કરું, હપ્પુ શું હાલતો નહીં, શું કરું? તે મને હીરો સાયકલ આંકવા હાલે અને હીરો કોઈ જતો તાણીમાં આમ આખે જતું હતું આંકવાનું. મન તો મન તો એવું લાગતું હતું કે કે આ તો પેલા હૈનિયા મારી છે, એટલે હું તો અડ્યો ના, આટલો જ ઓટો માર્યો. પણ હવે ખબર પડી કે આ સાયકલ તોતરાની છે. એક તો ઘંટાથી ખટારું સાયકલ છે અને અડવાઈ જતું નહીં, બોલો. પણ આ તોતરો આ મક્ખી ચૂ છે, કંજૂસ, બોલો કંજૂસ છે. તો સાયકલ લાયો તો લાયો છે વિના મારો બેટો. અને અમે એનથી થોડા અસલ હ તો મારું બેટું અમે તો સાયકલ આવી કહેતા નહીં. સાયકલ શું પેલી નહીં ગરગડી આવે ને એ લઈ કહેતા નહીં. અને મારા તોતરો તો આમાંથી આગળ નહીં જો, બોલો શું કરવાનું? હવે ગમે તે કરી કોઈક આઈડિયા વાપરી અને સાયકલ તો આંકવી જ છે, એટલે આંકવી જ છે. અને હવે તો ખબર છે એટલે આટલામાં તો નહીં આંકવું તો કાકે આંકવા દઉં મેં આજે વાટમાં, એટલે તો તને ખબર ના પડે. હમ પણ હવે ચીવી આઈડિયા વાપરું? અમે તો હવે કે તો એ તો ખબર પડી છે કે ચમનો જ આવ્યો છે, એટલે ગમે તે કરી બીજું તો કઈ આઈડિયા છે વાપરું. હમ તો તો હવે હું એ જ જોશે, એટલે કઈ આઈડિયા વાપરું? હા, આઈડિયા આઈડિયા કોમ આવશે. હવે તો પટ પટ દારૂ વાગે છે એટલે ખબર પડે કે દારૂ વાગે છે. તો તો હું તો બસ ફટાફટ પાકી દઉં. totaram,
અલ્યા તું તો ફેરે આયો, તને આ ખબર નહીં પડતી તું મારાથી માર ખાય.
અરે હું તને એક વાત કહેવા આવ્યો છું.
મારે કશું વાત જ નહીં વાપરું. તું જો તું જાજી હોય છે.
અલ્યા તમારા માટે લાવશું એક વાત અસલ.
મારું વાપરવું જ નહીં.
અલ્યા ફાયદો થા ફાયદો, અસલ વાત એટલે અસલ, તમારા માટે સ્પેશિયલ લાવ્યો છું ભાવ સ્પેશિયલ.
ફાયદો થાય?
ઉવે ઉવે મને એક વાત કહું હું તમને, એ વાત આપો મારી પેલા.
શું ફાયદો થાય?
હું તમને એક વાત કહું, તમારે સાયકલ નહીં આવડતી? નહીં આવડતી? સાચું સાચું બોલો, સાચું
આવડે છે.
સાચું બોલો, સાચું બોલો. અરે ચોથી આવડતી છે? હું શીખતો તો અને તારી તો તું તારી તો તું માં આગળ શીખતું જ નતું. આ તું શીશો તારી તારી કે છે નહીં જ આવતી, મને ખબર છે નહીં જ આવતી.
અલ્યા તે કાકે એક સાયકલ લઈ આલી હતી, હું તું આચા જ કરતો તો મને તો શીખવાડી નથી.
આ બાકી મારો નહીં આખું નહીં આખું બાકી મને આવડી છે એમ કરી કરી આ સાખી રહેજો. આ ઘંટા જાય સાયકલ આવતી નહીં કોકને કર તોય શું લાગે કે આ ડોહા સાયકલ નહીં આવડતી હોય?
તે કાકો શીખવાડતા હતા તે કેવા મારતા, તું તો બોઘા પાડતું.
અલ્યા શીખવું હોય તો ગમે તે કરાય, શીખવું પડે પણ.
અલા શું ખોટ
તો જાઓ તો જાઓ ફરવા મરવા તો ભાઈ સાયકલ શીખે ને એટલે જેટલું એનું છે બાઈક શીખી જાઓ, આ પછી એ શીખે તો જેટલું.
તન તન બાઈક આવડે?
અલ્યા પણ બાઈક ના બાઈક ના પૈસા નહીં ને કાં શીખી બોલ બાઈક એ પછી ના બાઈક શીખો તો પછી જેટલે જાઓ ને જઈ કહો પછી ડ્રાઈવર થઈ જાઓ ડ્રાઈવર.
હા ભાઈ, આ ભાઈ પોલીસ પકડે તો ભાઈ જેલ જેલના હરૈયા ગલતા થઈ જાવ.
એટલે લાયસન્સ બાયસન્સ હોય એટલે તે શીખવી છે સાયકલ?
શીખવી છે
હા અલા હું શીખવા દઉં એક જ દાડો પાહો પાછો હું તો pilot છું મને તો સાયકલ.
એક જ દાડો.
અરે ઉવે ઉવે એક જ દાડો ઉવે ઉવે.
અન તું એટલે તારે શીખવા પેલા હત્યાવી દાડા થયા હતા.
અરે તને એક જ દાડો શીખવાડું પાહો. અરે હારી વાડીમાં ભાઈ હારી આ પટ્ટી રે મોજ ખાલી
શીખવા દે.
ઉવે
હારું એટલે શીખવાડ, પણ પણ તું મને શું કરવા શીખવાડી છે?
ખા ખાલી. અલા જો ખાલી હું તને શીખડાયો ખાલી તાર મને એક જ ખાલી સાયકલ નો ઓટોળવાનું ખાલી એક જ ભાવ એક જ.
અડધો આલ્યો, આખો નહીં આલ્યો.
હારું હારું ચાલશે ચાલશે.
ચમનો આમ પેલા જબ્બર રાખતો, આમ છૂટા આશા મિલી એને આપતો, પછી આમ પગેથી બીજી મારતો. પણ આજે મને શીખવાડ શીખવાડવાનું કે છે, મારે તો આમાં ફાયદો, મારે તો શીખી જાવ. હા હા
શીખવું છે? હારો તાઈ
યાડો
આપણે આ વાત બીજું કઈ ખાલી સાયકલ લઈ દો બસ, પછી તો શીખવાડ દઉં તમને પાહો.
આમ શીખડાઈ દે કમ્પ્લીટ.
અરે તમે તાર હળો હું તો pilot છું pilot.
હા
સાયકલ તો શું બધું આવડે મને તો. મોટી કરો તારી સાયકલ ફટો ફટો બા ફટોફટ આવડે છે દોડતે એમ તો.
એમ તો એમ તો pilot છું દોરવા.
અલ્યા અલા શું pilot સાયકલ આવતી નહીં? pilot pilot ને ખતરનાક કહેવાય. આપણે મારી વાત ઉડી જોઈ લે તમે સાયકલમાં સાયકલમાં મારી વાત ઉડી નાખો
એટલે
હેજો પછી પાછા બધા પડે એ
બેસે દીધી છો જાહો.
પેન્ડલે ભમે ભમે શું કરો છો? એ અલ્યા તો ફટે પગ મેલો છો, હું પકડી લઉં છું કોઈ.
એટલે પેન્ડલ નેટ મારું તોય નહીં મરાતો.
અયા એ જોયા, આ ડુકલો ફૂટી નાખી ગયો. હા, ફૂટી આવતી ન બોલો ઓન.
અને એમ તો થોડી થોડી હું તો આવડતી છું.
બે બે જોડો બે જા કેવાય
બકર ચલે
ઓય તો બે જા કે બોલ બોલ. આ જોયા તો કોને પગ મિલ લીધી, હું પકડી રહ્યો છું તોય શું તું બિયા છે ખંધા તું થા પછી
પકડી રહ્યો છો? ખેલજો ચલો કે
આયા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આખો પગ ભાઈ ભાઈ ઉડા ઉડા કરી છે કોઈ
દિવસે શું કરવા?
તો દર્દી તા કશું આવતી નહીં. બે ના આયા પનુતી તું સાયકલ ના જીવી જાય છે.
એટલે આ પગ તો ગયો.
આ કામ ના થઈ.
આ ધોતી બેઠી છે. તમને બધું શીખવાડશે ને અમે સુટી સાયકલ મેળ્યું.
આ પાછું કે બંધ ગયો. આ લે ઠેલો. અરે આ સાયકલ ગયા.
અરે પણ તેને દે હવે
તો કંટાળો આવે છે મન તો માતાની ફોકટ તને હાલ મારો હું તને
જો હકરી નહીં શીખવાડે તો હું તને ઓટો નહીં આલું પાહો.
એક પાટું મેં તમને
તું જોઈ દે ભાઈ.
સાયકલ આયા ફાટી પાટી ફાવડાની લે. હમ બે હવે લે ભૂલી ગયો. સાયકલ પકડ. અરે અરે પગ ફાટી પગ ફાડી દેશે. શું કરવા? હવે લે એક તો આવતી નહીં. આઈ પૂછી દે સાયકલ એસી લ્યો હાથે આવતી નહીં. હાપુતી એટલે હાપુતી સાયકલ આવતી નહીં ભાઈ.
એમ તો થોડી થોડી જ આવડો જોઈએ.
ફાટ ને ગાવડા નકપા ભરડા દેશે. આ પાછું કે આવડે છે બાપ તો મોટો છે ને ભાવ.
હારું, હવે પગર ભરી આવું.
ચોથી તું શીશી કર, ચોથી શીશી કોઈ એ તમે કો એ આયા હપુતી તને આવતી નહીં એટલે હપુતી નહીં, પણ શું કરવાનું? લાડ હવે હવે એક કામ કર, જે મુ મુ જો આકુન એવું તો પ્યાના હમુટાજી એટલે તને આવડી જાય.
શું હું? હા, ઈ વાત સાચી લે.
મુ આકુન એટલે પછી તને આવડી જાય.
હા,
મને આકુન આવે એટલે કટ મારો પછી મારતો
ફટ ને ફટ ને વાંચી કે કેટલું આવડી ગયું છે કરવા માંડ્યો છે.
ના હું તો હટાવ એટલે આવડે છે. આ વ્યાટાઈ જશે વાયરા.
એમ તો મને તો થોડે આવડો હો ભાઈ.
તું તમને પાછો આવું છું ખાલી. હમ હવે સાયકલ હાથમાં આવી ગઈ છે. હવે ચુમા ચુમ જતો રહું. જોઈ લેજો, જોઈ લેજો, જીવો આખું છું પાહું હું.
હા, મારે કોઈ ભણ નહીં, હું હું જોઉં જ છું.
હારું, આ કમ્પ્લીટ હતી પાહો.
હા હા,
જાતો ના પાહો ના ગમે પડે પાહો.
તું પડે, હું તો ભાઈ બહુ.
અરે બ્રો, પેનો હશે નહીં મારો નહીં તો જા તો હવે.
એટલે પેલી વાર તને જ આવડતી નહીં.
હમ
આ મારો બેટો શિખર કેટલે ગયો તે દેખાતોય નહીં. મને તો લાગે ગલ્લે જ જતું રહ્યું છે. હવે આ આવે તારી સાયકલ શીખું પણ એનું ઓટો નહીં આવે. આ તમને જે એક કલાક થવા આવ્યો તો તમને શિખર કેટલે જો ઉપર જ જવા દેજો. ગલ્લે બેસી જવો ને તો મારું આમ કલાક
બોલ તોતડા.
આવું છું.
અલ્યા, હું સાયકલ લઈને જો તે મારા બેટા બે જણા ગુંડા મને તો લાગતા હતા અને ફટફટ જવાન એવું મને કેવા હતા કે ચોર ચોર ચોર. તે પછી અને એરા તો યા પોલીસ કેસ કરવાના હતા, પણ હું તો એવાને દીધું બે ત્રણ નોટો અને હું તો પેલું નાઈ ગયો. મને તો પોલીસ બીક લાગતી હતી. અને તું સાયકલ તો કદી લાયો તો?
હા, સાયકલ તો જળી હતી,
હા, મને તો લાગે છે તું ચોરી જ હતી.
એ ચોરેલી નથી.
એમાં મારે બધું છૂટે છૂટે ધોકા મેલા તો આટલે કરતો હું જ્યાં હારા કરતો હોય, પણ આ તો હું તો નાહી ગયો. તારા લીધે મને જેટલી મર પડી. હા.